લઈ લીધા છો કે બાકી છે?
ગિફ્ટ તો મને આલી રહી, ટિફિનના ડબલા છે મેડમ, એ તમારે આલવાના છે?
નહીં, તમે તમારી પાસે રાખો. જી નમસ્કાર, મેં જીઓ બોલું છું.
હાજી.
પ્રોબ્લેમ કે આ કોલ જે છે ને, મેં તમને સર્વિસ માટે કોલ કર્યો છે.
હા હા, ચમ આમ છાનું છાનું બોલો, થોડું સરખું બોલો ને મેડમ.
આપણી જે જીઓ કંપની છે ને. અત્યારે આવે છે અવાજ?
હા હા, હવે આવ્યો.
હા સરજી, તમે જે આ નંબર પર રિચાર્જ કર્યું છે ને, તો તે 27 દિવસનું રિચાર્જ છે સરજી.
હા. હા હા.
હા, તો સરજી તમે ને પોર્ટ કરવાનો જે મેસેજ કર્યું છે, તો 27 દિવસનું રિચાર્જ કરીને પોર્ટ કેમ કરવી છે તમને?
તમે ક્યાંથી બોલો?
જીઓ કંપની તરફથી વાત કરું છું સર.
તો આ બેલ તમે મારો કોડ લીધો એ નહીં બોલતા?
હા.
આ તમે અબિયાલ ઓલું પોર્ટ કર્યો મારો એ બોલો હો.
હા હા, એ બોલું છું કે પોર્ટ શા માટે કરવી છે તમને?
તો તમે ચોકન ડોક્યુમેન્ટ જેવાના મારે?
હા, તો પોર્ટ નથી કરવાનું ને?
ચમ તમે કીધું જ તું ભૂડો, હમણાં મને ઓફિસે બોલાવીને તમે કાર્ડ લીધું, પછી મને કીધું કે પોર્ટ કરો પરો તમે.
નહીં સર, મારી વાત સાંભળો, મેં એ નથી વાત કરતી, મેં જીઓ કંપની તરફથી વાત કરું છું.
તમે હમણાં તો એમ કીધું કે હું એ બોલું છું.
મેં જીઓ કંપનીથી વાત કરું છું. તમે જે કોડ જનરેટ કર્યું ને, એના માટે મેં કોલ કર્યો છે.
મેડમ કેમ આમ છાનું છાનું બોલો? તમે ઘરે છો?
અત્યારે અવાજ આવી રહી છે તમને ક્લિયર?
ના ના, પણ આમ છાનું છાનું બોલો એટલે મેં કીધું કાંઈ તકલીફ તો નહીં ને?
જી નહીં, મેં તમને પૂછી રહી છું કે તમને જીઓ છોડીને બીજા કંપનીમાં તો નથી જવું ને?
હા.
મેં જીઓમાંથી વાત કરું છું.
તો તમે હમણાં ભૂડો અબિયાલ એમ કીધું કે તમે બીએસએનએલમાં આવો અને તમને સારા સારા લાભ મળશે ને.
નહીં નહીં, મેં બીએસએનએલમાંથી નથી વાત કરી રહી, જીઓમાંથી વાત કરું છું.
હા, એટલે મારો જીઓમાંથી તમે મને કીધું ને કે બીએસએનએલમાં કરાવવું પડે, તમે મને બે ડોક્યુમેન્ટ આલવાનું કીધું, આધાર કાર્ડ કે આલજો મને.
મેં ક્યારે કીધું સરજી?
તો હમણાં તમે મને આ તા બે આ ક્યાં ગયો ઓલો ભાઈ બેઠો તો નહીં, મને કે તમે કે ઈ તો તમે ઈ કંપની વાળા બોલો છો?
નહીં, જીઓ કંપની, જે કંપનીમાં તમે સિમ કાર્ડ રાખ્યું છે ને, એ કંપનીમાંથી વાત કરું છું હું.
તો હવે મને ફ્રી સુવિધા નહીં મળે?
કઈ ફ્રી સુવિધા?
હા, તમે કીધું નહીં મહિનો કે ફ્રી મળશે બીએસએનએલમાં આવો તો.
સર, મેં બીએસએનએલમાંથી નથી વાત કરી રહી, જીઓમાંથી વાત કરું છું. ઓલરેડી આ નંબર પર 27 દિવસનું રિચાર્જ છે. તમે જે આ નંબર પર રિચાર્જ કર્યું છે ને, 899 રૂપિયાનું જીઓમાં 90 દિવસવાળું, તો અત્યારે 27 દિવસનું રિચાર્જ છે.
હા હા. હમ. હમ.
તમે પોર્ટ કરીને કોઈ બીજા કંપનીમાં નહીં જાઓ, જીઓમાં રાખો.
હા, લે લે, તાર હમણાં તો મને તો તમે એ નથી બોલતા એમ ને?
જી નહીં, મેં જીઓમાંથી વાત કરું છું.
મને એમ કીધું.
હમ.
હેલો.
બોલો બોલો.
કે તમે આમાં મને આધાર કાર્ડ આલો અને અંગૂઠો મેલો એટલે કે તમને નવું કાર્ડ 2-3 દાડા મળી જશે આના નંબરનું.
નહીં નહીં, તો તમે નહીં કરો એ પ્રોસેસ.
કેમ? તો મને તો એમાં એમ કીધું કે મહિનો ફ્રી આલશે.
સરજી, તો ઓલરેડી તમારી પાસે રિચાર્જ તો છે ને, 27 દિવસનું રિચાર્જ છે અત્યારે, તો તમે મહિના ફ્રી લઈને શું કરશો? અને બીએસએનએલમાં 4G 5G network નથી, 2G 3G છે ખાલી.
એવું છે? બીએસએનએલમાં નેટવર્ક નથી આવતું?
હા, ગૂગલ પર સર્ચ તમે નથી આવતું, એ અત્યારે 4G 5G નથી.
hello, અવાજ કેમ પાછો વયો ગયો મેડમ?
કહું છું, બીએસએનએલમાં 4G 5G network નથી સરજી.
હા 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 હા.
2G 3G network પર ચાલે છે.
તો હવે મારે એ શું કરવાનું? મારો ડોક્યુમેન્ટ એણે મને કીધું કે તમે લઈને આવો, અને એણે કોડ આલ્યો ને એક કાર્ડ આલ્યું છે મને.
હમ.
એ કાર્ડ આમાં સડાઈ ગયું એમ ને આ ફોનમાં?
હા, તો તમે પોર્ટ કરાવી દીધા છો? પોર્ટ કરાવી દીધા છો તમે?
હા, એ મને એને યુપીસી કાર્ડ લીધું, ઓલું શું યુપીસી નંબર આવે ઈ ને,
હા હા.
અને મને કે તમે હવે કાર્ડ એક લઈ દો,
હમ.
અને એમ કીધું કે તમને બે ડબલો ફ્રી આલશે, અને બે ડબલો ફ્રી આલ્યા મેડમ મને તો. ઓલો ટિફિન નો આવે ને
નહીં નહીં, તો ગિફ્ટ તમે લઈ લીધા છો કે બાકી છે?
ગિફ્ટ તો મને આલી રહી, ટિફિનના ડબલા છે મેડમ, એ તમારે આલવાના છે?
નહીં, તમે તમારી પાસે રાખો.
કેમ? તો તમે એ ગિફ્ટનું કીધું એટલે કીધું મેં તો અહીંયા, એટલે એને આલવાની પાછી આલવાની, મારે રાખવાની પાછા?
નહીં, અને નહીં, ગિફ્ટ તમે રાખો તમારી પાસે.
હા, તો બસ, તો બરાબર, નકર પાસે લઈ નહીં જાય ને મેડમ ઈ.
નહીં નહીં, પાછું નહીં લઈ જાય અને પોર્ટનું રિક્વેસ્ટ તમે કેન્સલ કરી દેશો.
તો પછી ગિફ્ટ તો મેડમ મારા ઉપર ગિફ્ટ લઈ જાય ફરી પાછી.
નહીં નહીં, પાછું નહીં લઈ જાય, પણ તમે પોર્ટ નહીં કરાવો, પોર્ટનું રિક્વેસ્ટ કેન્સલ કરીને જીઓમાં કન્ટિન્યુ રાખો.
એટલે હું તો મારે તો જીઓમાં જ રહેવું છે, પણ મને તો એ કે તમે ખાલી આધાર કાર્ડ આલો, અને એમ કીધું કે તમે
હા, તો આધાર કાર્ડ તમે આપી દીધું ને, તો પોર્ટ થઈ ગયું.
તો એને યુપીસી કોડ આલો ને એક કાર્ડ આલ્યું, મને કે લ્યો આ ટિફિનના ડબલા બે લઈ દો.
તો એ તમારું સિમ જે છે ને જીઓમાં કરી દીધા, તો આ તમારું સિમ બંધ થઈ જશે અને જીઓનું ચાલુ થઈ જશે, બીએસએનએલનું સિમ ચાલુ થઈ જશે.
હા, રેડી. તો હવે ટિફિનના ડબલા નહીં લઈ જાય, કારણ કે તો મેડમ મારે કેવી તકલીફ છે ખબર છે?
ટિફિનનો ડબલો નહીં લઈ જાય, લેકિન
અત્યારે ઓફિસે જ આવવાનું હોય કે નહીં મેડમ?
હમ. હમ.
હલો, ઓફિસે જ આવવાનું હોય એટલે શું, હું ઓલા બેણીમાં લઈ જતો, સમજ્યા?
હા, બોલો બોલો.
ભાત
હા.
દાળ ભાત એમાં લઈ જતો બેણીમાં. તે હવે આને ટિફિનનો ડબલો આલ્યો, એને ભાળી ગયો, મને કે તમારે ટિફિનનો ડબલો આલો. મેં કીધું લાવો લાવો, મફતમાં મળે છે તો આપણે તો મેલાય નહીં ને કાંઈ.
સરજી, એ મફતમાં નથી આપી રહ્યા, તમારું સિમ પોર્ટ કરી દીધા છે. આ જીઓનું સિમ છે ને બીએસએનએલમાં કરી દીધા છે.
તે મને તો કાંઈ પૈસા નથી લીધા મેડમ, મને પૈસા નથી લીધા મેડમ.
સર, પૈસાથી નહીં થતા, એ તમારું સિમ ચેન્જ કરી દીધા છે. તમને એક બીએસએનએલનું સિમ આપ્યું હશે એ ભૈયા.
હા, હવે મને કાર્ડ તો આલ્યો છે હો ભાઈ, ઓલા લીલા કલરનું.
હા, તો એ સિમ પોર્ટ કરી દીધા છે, તો તમે કેન્સલ કરી દો.
મેડમ અમને તો એ ચો આવડે, ઈ ભાઈએ કોક કર્યું ને અમે તો ગામડાના રહ્યા મેડમ.
ઠીક છે, કોઈ તમારી આસપાસ છે જે ફોન વધારે ચલાવતા હોય?
અમારી આસપાસ તો આખું ગામ છે મેડમ.
મતલબ જેને ફોન ચલાવતા આવડતા હોય વધારે?
એટલે ચલાવતા આવડતા એટલે
મતલબ મેસેજ વગેરે કરતા એમને ફાવતું હોય.
મેસેજ કરતા તો મેડમ એ ભાઈને આવડે છે, ભાઈ પાસે તો હું હેડો ઉભા રહો. ઈ મેડમ ઈ ભાઈને આલો, તમે વાત કરશો.
કઈ દુકાનવાળા ભાઈ પાસે? નહીં, મારી વાત સાંભળો, જે બીએસએનએલવાળા છે એમને ફોન નહીં આપો, એના સિવાય કોઈ બીજા છે?
એના સિવાય તો મેડમ મારા કોઈ ઓળખીતા હોય કન તો નથી હો.
ઓકે, કોઈ નજીકમાં બીજું કોઈ રિટેલર દુકાન છે એ બીએસએનએલ સિવાય બીજા કોઈ છે?
એક ભાઈ છે ભારા અવાજ વાળા છે, ડોહો છે. અરે નાનો છોકરો થાય એક નાનો.
હા. તો કોઈ બીજા કોઈ જેમને વાંચતા ફાવતું હોય એમને આપો ફોન.
એ નાના છોકરાને આલું?
એમને વાંચતા ફાવે છે?
એટલે ભાઈ તને વાંચતા આવડે છે? હે એમ આવડે છે, વાંચતા આવડે છે.
હા, તો એમને આપો.
લ્યો હાલો હો.
હેલો.
હલો.
હા.
હા, તમને મેસેજ સેન્ડ કરતા ફાવે છે ટેક્સ્ટ મેસેજ?
બોલો. કોને કરવાનો છે?
1900 ઉપર કરવાનું છે.
એ ક્યાંનો નંબર છે મેડમ?
જીઓના નંબર છે.
જીઓમાં તમે કોણ બોલો?
મેં જીઓમાંથી વાત કરું છું. આ સરે હે ને પોર્ટ કરાવી દીધા છે બીએસએનએલમાં અને આ નંબર પર રિચાર્જ ઓલરેડી અવેલેબલ છે.
હા.
તો હવે પોર્ટનું રિક્વેસ્ટ કેન્સલ કરવા માટે એક મેસેજ કરવાનું રહેશે. મેસેજમાં લખવાનું હોય છે કેપિટલ લેટરમાં કેન્સલ, પછી સ્પેસ આપી તમારો જીઓ નંબર અને 1900 પર SMS.
પોર્ટ Port કોની પાસે કરાયા?
બીએસએનએલ પાસે કરાવી દીધા છે.
કોને કરાયા? મેં નથી કરાયા મેડમ.
મેં નહીં, આ જેમનું સિમ કાર્ડ છે એ કરાયા છે.
હા હા, ઈ ભાઈ તો આ રહ્યા, ઈ ભાઈ ના લો.
પણ એમને મેસેજ નથી ફાવતું તો તમે કરી દો એવું કહું છું મેં.
મેસેજ તો મેડમ મને ચો ફાવે, મને કોઈ વાંચતા આવડે થોડો થોડો.
વાંચતા ફાવે છે તમને? તો મેસેજ ઓપન કરો.
વાંચતા આવડે.
તો મેસેજ ઓપન કરો.
મેસેજ ઈ શેમાં કરવાનું?
મેસેજ ઓપન, ટેક્સ્ટ મેસેજ જો હોય ને એ ભાઈને આપો ફોન.
હાલો આપો હોય ભાઈને. લો કાકા, લો લો કાકા.
જી.
હા મેડમ. હેલો.
હલો, તમારા ગામમાં કોઈ છે જે રિચાર્જ વગેરે કરતા હોય છે?
હાજી. રિચાર્જ તો મેડમ મારે ઓલો કરે છે, અમારે મોટો છોકરો છે કે નહીં,
દુકાન? હમ હમ.
એને ફોનમાંથી કોક કરે છે એટલે મારામાં તો બેલેન્સ આવે સારું.
ક્યાં છે?
હા.
હા, એ તમારો છોકરો ક્યાં છે?
ચમ તમારે એનું શું કામ છે?
એમને ફાવશે સરજી, જેમને તમે ફોન આપ્યો એમને મેસેજ કરતા નથી ફાવતું એટલા માટે.
અમારો છોકરો મેડમ અત્યારે તો બહાર ગયો છે.
ક્યારે આવશે?
એ તો કોઈ નક્કી નહીં હતું, બહાર કમાવા ગયો બહાર દેશમાં, એટલે મતલબ અમદાવાદ રહે કે અહીંયા રહે.
ઓકે, તો કોઈ તમારી આસપાસ કોઈ દુકાન છે જે રિચાર્જ કરતા હોય કાં તો મોબાઈલમાં દુકાન હોય?
એવી દુકાનનું તો ના મેડમ, એવી નથી. ઓલો ભાઈ છે એ મારે ઓલો બે કોડ લીધો કે નહીં?
એ નહીં કરે કેન્સલ સર, કેમ કે એમનું તો ટાર્ગેટ છે જીઓમાંથી કસ્ટમર એમને બીએસએનએલમાં લઈ જવા માટે.
પણ મેડમ હું અહીંયા તો આ ટિફિનનો ડબલું પાછો લઈ લે એટલે અહીંયા ના દવાય નહીં.
એના સિવાય કોઈ ત્યાં નહીં જવાય સર.
બીએસએનએલ વાળાની તો પાછો ટિફિનનો ડબલું લઈ લેશે ને મારું.
બીજા કોઈ નથી?
તો મેડમ પણ તો હું કેન્સલ કરાવું તો પછી ટિફિનનો ડબલું તમે હાલશો?
સર, એ ટિફિનનો ડબ્બો તમે રાખી શકો છો. તમે પોર્ટ કરી લેશો ને તો બીએસએનએલમાં તમે 3 મહિના સુધી કમ્યુનિકેટ નહીં કરી શકશો. એ રિચાર્જ બી કરવી પડશે અને સર્વિસ બી નહીં વપરાય.
હે?
હા.
શું મારા સર્વિસ નહીં વપરાય એમ કાર્ડ? તો હું એને સાહેબ બે પોલીસ કેસ કરવો પડે, મારું કેમ કાર્ડ બંધ કરાવી રહ્યું?
તો સરજી, તમારું એ પોર્ટ કરી દીધા છે તો એ તમે જાતે યુપીસી કોડ આપ્યું છે ને, એ થોડી લઈ લીધું છે. તમે પોલીસ કેસ કરશો તો
તો કેસ ના લાગે?
તો બી નહીં લાગે, કેમ કે તમે ફોન આપ્યું હતું એમને, એ તમારાથી જબરદસ્ત થોડી લીધું હોય. તો હવે બીજા કોઈ નથી?
પણ તો મેડમ એ કેમ આવું કર્યું? મને કે ટિફિનનો ડબલું લ્યો ને તમારે નવું કાર્ડ આવશે, એટલે મને આ સુવિધા નહીં મળે એમ ને કોઈ?
જી, આ રિચાર્જ બી જતું રહેશે તમારું. આ કોઈ બીજા નથી નજીકમાં?
તો હવે મારા ટિફિનનું ડબલું મેડમ હું તો રહું બરોબર બે જીઓમાં, મારે તો કોઈ વાંધો નથી, પણ અહીંયા મારે ટિફિનનું ડબલું પાછો લઈ લે છે એની તકલીફ છે મેડમ.
હા, તો એ કેન્સલનો મેસેજ કરવાનો હોય છે. એ તમે રહેવા દો, તમે એક વાર ટ્રાય કરો, તમારા ફોનમાં મેસેજ ઓપન કરો, ગુજરાતીમાં મેસેજ જોઈ શકો છો તમે.
ઉભા રહો, હું મેસેજ ઓપન કરું. હા કર્યો.
મેસેજમાં લખ્યું હશે, ધ્યાન આપો, તમારી પાસે 27ની વેલિડિટી તમારા જીઓ નંબર પર બાકી છે.
ઉભા રહો, મેસેજ તો છે
1901 પરથી.
અંગ્રેજીમાં છે મેડમ,
જી.
પછી ગુજરાતીમાં છે.
જી.
એમાં લખેલ છે
તો ગુજરાતીમાં શું લખ્યું છે?
કે સાધવન સાધવન
હા.
તમાર નંબર પર તમારી પાસે દવસ ન માનત હજ પણ બાકી છે.
એ નહીં સર. હા. હમ.
પછી લખેલ છે જો તમે શું છે અંગ્રેજીમાં લખેલ છે મથી એરપોર્ટ કરો તો તમને મર્યાદિતમાં કલંકિત કરવામાં આવશે.
હમ.
કલંકિત મેડમ કરવામાં આવશે?
હમ. એ નહીં સરજી, આ પછી વાંચો.
આગળ વાંચો.
હા, આગળ શું લખ્યું છે?
તમને 4G સવલન તમે લાભ ગુમાવશો. પછી તમે રિચાર્જ પ્લાનમાં બેસો, પ્લાન કરો અન્ય કરતા 20% મૂલ્ય.
હમ. એ નહીં સરજી, બીજું મેસેજ કોઈ જુઓ, એમાં લખ્યું હશે ધ્યાન આપો, તમારી પાસે 27ની વેલિડિટી તમારા જીઓ નંબર પર બાકી છે.
બીજો મેસેજ એ સાવધાન નો છે, બીજો તો કોઈ હજી નથી આવ્યો.
સાવધાન નહીં હશે, ધ્યાન આપો વાળું હશે, 1901 પરથી આવેલું હશે.
ગુજરાતીમાં?
હા,
ગુજરાતીમાં તો મેડમ કોઈ નથી. જો
ધ્યાન આપો એવું લખ્યું હશે.
અમે અમે તમે અમે મહત્વપૂર્ણ છો તમે,
હા, આ તમે મેસેજ વાંચ્યો ને, જસ્ટ એના નીચે જ હશે સરજી.
બરોબર? પછી સંતોષ છે તમને?
હા,
તમને સંતોષ છે મેડમ એમ કે છે.
નહીં, બીજું તમે જુઓ, ધ્યાન આપો વાળું એની જસ્ટ નીચે જ હશે.
પછી ધ્યાન આપો તો કઈ લખેલ નહીં મેડમ આમાં.
મળ્યું ધ્યાન આપો વાળું?
ના, કોઈ લખેલ નથી આમાં. તો એમ લખેલ છે તમે સાથે ચાલુ રાખો ને ભારતમાંથી તમે મોટું મોટું.
નીચે જે તમે મેસેજ વાંચ્યો ને એની નીચે જુઓ.
હા, શું લખેલ હશે કહો?
ધ્યાન આપો, તમારી પાસે 27ની વેલિડિટી તમારા જીઓ નંબર પર બાકી છે, એ મેસેજ વાંચો.
હા, પછી?
વાંચો એ મેસેજ.
હા
હા, મળ્યું?
હા છે.
એમાં એક લિંક છે ઇંગ્લિશમાં.
હા,
શું લખ્યું છે મેસેજમાં?
એ તો એમ લખેલ છે તમારી વિનંતી રદ કરો.
હા, અને લિંક પર ક્લિક કરો છે ને, એ લિંક ઉપર ક્લિક કરો તમે.
પછી?
ક્લિક કરો, એના પછી બતાવો શું બતાવે છે તમને.
પણ હવે એ કેમ કેમ ખોલતી જ નથી મેડમ, કોઈ એમાં થતું જ નહીં.
ઓપન થશે. ઇન્ટરનેટ ચાલુ છે ને ફોનમાં?
એ ચો મને આવડે મેડમ,
નેટ ચાલુ છે ફોનમાં? નેટ
પણ એ ખબર જ નહીં પડતી. મારો છોકરો કરી આલે મને, હું તો યુટ્યુબના વિડીયો જોઉં બેઠો.
આપણે હા, યુટ્યુબમાં વિડીયો જુઓ છો તો ઇન્ટરનેટ તો ફોનમાં ચાલુ હોય ને, એ લિંક ઉપર ક્લિક કરો.
પણ એ બધું મારો છોકરો કરી આલે મેડમ, મને તો કોઈ આવડતું જ નથી.
બહાર છે ને, તો અત્યારે કેવી રીતે કરી આલે છે?
હે?
હે?
તમારો છોકરો તો બહાર છે ને?
નહીં નહીં, નાનો છોકરો મેડમ, મોટો છોકરો નહીં, નાનો નાનો. મોટો છોકરો તો કમાવા ગયો.
એ કેટલો નાનો છે?
નાનો છે એ 8-9 વર્ષનો છે મેડમ.
હા, તો અત્યારે એ લિંક ઉપર ક્લિક કરો સરજી. થયું ક્લિક?
પણ કોઈ થતું જ નહીં ને, દબાવું રહો તારનો કોઈ થતું જ નહીં.
શું બતાવે છે?
એ બસ એ જ ટચ ને ડિસ્પ્લે છે એને આજુબાજુ કાળા અક્ષર છે.
થશે સરજી. તમે કોઈ અત્યારે નહીં પણ સાંજ સુધી તમે કોઈ બીજા કોઈ દુકાનવાળા પાસે જઈ શકો છો તમે? પોસિબલ છે?
તમારો નંબર આલો તો હું તમને ફોન કરાવીશ.
આ નંબર પર નહીં, 198 પર કોલ કરી શકશો. પણ સાંજ સુધી કોઈ દુકાનવાળા પાસે.
ઈ ચાનો તમારો નંબર છે?
હા, આ મારા કંપનીનું જ છે.
તો તમે બોલશો કે બીજું કોઈક બોલશે?
કોઈ બી બોલશો તમને સેમ રિપ્લાય આપશે. તો મેં તમને એક મેસેજ મોકલેલું છે.
જો તો શું એને તો હવે ખબર જ નથી કે મારા ટિફિનના ડબલા આવી ગયા છે એમ.
એ એમને કહેવાની જરૂર નથી, ટિફિન ડબલો વબલો કંઈ કહેવાની જરૂર નથી. તમે હે ને આજ સાંજ સુધી કોઈ બી બીજા દુકાનવાળા પાસે જજો અને કહેજો કે ભૂલથી પોર્ટ થઈ ગયું છે, કેન્સલેશનનો મેસેજ કરી દો, તો કોઈ બી કરી આપશે.
કોઈ નહીં, હેડો હું કહીશ કે ભાઈ ટિફિનના ડબલા નહીં હાલવાના ને તમારે થાય કરી નાખો. હું એમ થઈને ઝઘડો કરીશ બરો, હાલે?
ટિફિનના ડબલો કોઈને નહીં કહેવાનું સર. ખાલી એટલું કહેવાનું છે કે પોર્ટ જે કરાવેલું છે એને કેન્સલ કરવાનું છે, તો મેસેજ તમે સેન્ડ કરી આપો, એ લોકો કરી આપશે.
પણ પણ એમ કહે છે કે તમે આમાં શું લીધું આલ્યું,
ટિફિનના ડબલા વગેરે કંઈ કહેવાની જરૂર નથી. એ તમને કોઈ નહીં કહે સરજી.
એમ કહે છે તમે આમાં ટિફિનના ડબલા લીધા એ ક્યાં ગયા તો?
એ તમને કોઈ નહીં કહે. જ્યાંથી તમે લીધું છે ત્યાં ખાલી ના જતા, બીજા લોકો બીજા જગ્યાએ જઈ શકો છો.
એ મેડમ તમે આવું મને ઓલું ના કરાવો હો, ખોટું આ તો ખોટું કર્યું કહેવાય, આપણે કોકનું ઉલ્લુ બનાવવાના ધંધા ના કહેવાય મેડમ.
તો એ તમને ઉલ્લુ નથી બનાવ્યું. તમારું 27 દિવસનું રિચાર્જ છે, પોર્ટ કરી દીધા બીએસએનએલમાં, પછી 3 મહિના સુધી તમે ત્યાં રહેશો.
એટલે હા એની માને એ વાત એની મારે એ વાત હાચી તમારી, મને એને મારા બેટા ઉલ્લુ બનાવી નાખ્યો મેડમ. હે
તો પછી
હા, તો બેટા મારામાં ટિફિનનું ડબલું એકે નહીં આલો. હા હલો મેડમ, તમે મને સારો આઈડિયા આલ્યો બેટા.
તમે જઈને કરી શકો. હા, બોલો.
તો આપણે ટિફિનનું ડબલું આપણી પાસે રહી રહ્યા છે ને કાર્ડે આનું રહી રહ્યા છે ને રિચાર્જ રહી રહ્યા છે, બધે રિચાર્જ પતે તાર પાછા વરી ના છે એની પાસે વરી ટિફિનનું ડબલું હાલ છે.
હા.
હાલે ને
હા સરજી.
મેડમ? બસ ટિફિન ભેગા કરી કરીને વેચ્યા હોય તો ના ચાલે
સરજી, દર વખતે ટિફિનનો ડબલો નહીં, અલગ અલગ વસ્તુ આપતા હોય છે.
મેડમ? કહેતા છે આ ધંધા વાળો લાગે નહીં મેડમ?
જી, એ લોકોનું ટાર્ગેટ છે પોર્ટિંગનો મેસેજ કરવાનો.
હું ધંધો મેડમ કરો પાછો એમ તો ટિફિન ડબલો ને એવું બધું વેચો છો એમ તો પાછું
જી.
એરટેલ વાળાને બસમાં વેચી નાખે મેડમ ટિફિન ડબલા. મને આલ્યા હતા ને તે તમે જો આના આગળ મેં એમને એમ કર્યું હતું, તમારે એવું મને મેડમે સારું કરી આલ્યું હતું. અને મારો છોકરો ઘરે હતો તો મને એને કોઈ મેસેજ કરી આલ્યો એટલે ટિફિન ડબલા રહી ગયા ને કાર્ડે આનવા રહી ગયો, એટલે વરી બેટા મારા બીજાને થેતર થયા હવે રેડી.
હમ. હા, તો એવી રીતે ફરીથી કરાવી શકશો તમે?
હવે હું તો આખો કાયમ થાય મેડમ?
કાયમ થાય સરજી.
તો બધે ફરી ફરી કરી આવે તો ટિફિનનો ડબલો મારે તો ખૂબ ભેગો થઈ જાય છે.
હા, તો કેન્સલેશનનો મેસેજ કરાવી દેશો તમે?
હા આઈ મેડમ, એક મને તમે શીખવાડી જો, એક કામ કરો, તમારો નંબર આલો, હું અહીંયા આવું તો તમે મને શીખવાડી જઈશું મેડમ શું કરવું. તો આપણે છે ને ધંધો જ કરો બધે છે ને અલગ અલગ સિટીઓમાં ઘણી જગ્યાએ આ છે ને બધે જવાનું, ટિફિનનો ડબલો હાલો, પછી કહેવાનું પોર્ટ મેસેજ કેન્સલ કરીને આવતો રહેવાનું, બીજે જવાનું ચાલે ને?
હા, તો એટલા માટે જ કહું છું કે મેસેજ ઓપન કરો, મેં તમને શીખવાડું છું.
યા આ તો સારો સારો ધંધો મળ્યો મેડમ.
હા, તો મેસેજ ઓપન કરો, મેં તમને શીખવાડું કેવી રીતે કેન્સલ થાય છે.
ઈ મેડમ એક કામ કરો, તમે નંબર આલો, હું અહીંયા આવું તમારે.
હમ.
તમે ક્યાંથી ચિયો ગામથી વાત કરો?
સરજી, તમે નહીં આવી શકો.
એ મેડમ કેમ ના આવી શકો?
અગર તમને રૂબરૂ શીખવું હોય તો કોઈ નજીકની મોબાઈલનો.
હું અહીંથી રેલગાડી પકડ્યો રહો. તમે રેલગાડીમાં રહો તમે? રેલગાડી જેટલા સેટા છો કે ખાલી ગાડી જેટલા?
સર, પર્સનલ ઇન્ફોર્મેશન નહીં શેર કરી શકાય. મને એટલું જણાવો, કોઈ તમે અત્યારે ચાલુ કોલમાં મેસેજ કરશો કે?
એટલે આ ભૂડો આપણે તો ધંધો કરવાનો છે, ટિફિનના ડબલા છેતરી છેતરીને લઈ લેવા છે.